Rajula શહેરમાંથી 7 વર્ષની માસૂમ બાળકીનું થયું અપહરણ. રાજુલા પોલીસની સતર્કતાએ મોટો ગુનો બને તે પહેલા જ ચારે બાજુ નાકાબંધી કરી આરોપીને ઝડપી લઈ માસૂમ બાળાને બચાવી લીધી. સાવરકુંડલાના વંડામાં 2021માં 5 વર્ષની માસૂમ બાળકી ઉપર દુષ્કર્મ આચરનાર નરાધમ જીતુ રવજીને આજીવન કેદની સજા થતા જેલમાં હતો અને ગત તારીખ 22/12/2023ના રોજ તે પેરોલ ઉપર છૂટ્યો હતો અને તારીખ 1/1/2024ના રોજ તેને કોર્ટમાં હાજર થવાનું હતું, પણ તે ફરાર થઈ ગયેલ અને તેને પોલીસ શોધતી હતી. દરમિયાન આજે આ રીઢા ગુનેગાર જીતુએ ફરી વખત રાજુલામાંથી 7 વર્ષની બાળકીનું અપહરણ કરતા રાજુલા પોલીસમાં જાણ થતાં જ પીઆઈ ઇન્દુબા ગીડા અને સ્ટાફે રાજુલા ફરતે નાકાબંધી કરી તપાસ કરતા આરોપી જીતુ અહીંના તત્વજ્યોતિ વિસ્તારમાંથી મજકૂર બાળકી સાથે ઝડપાઈ જતા એક મોટી ઘટના બનતી અટકી છે અને આજીવન કેદના ફરાર આરોપીને ઝડપી લેવામાં પણ પોલીસને ખૂબ મોટી સફળતા મળી છે. વધુ તપાસ ડીવાયએસપી હરેશ વોરાના માર્ગદર્શન મુજબ પીઆઈ ઇન્દુબા ગીડા ચલાવી રહ્યા છે.
એ અમારે અમે આવ્યા હતા શિહોરથી, વાળનો ધંધો કરવી હતી. હું રાજુલા આવ્યા અને ત્યાં અમારા હગાવાલા હતા તો તેને રિક્ષામાં અમે ચડ્યા અને મારી છોકરી એટલામાં ક્યાંય નથી. તો મારી છોકરીને એક વ્યક્તિ ભાળી ગયો અમારા હગાવાલા કે તારી છોકરી લઈને આ રોડ ટપાડ્યો. રોડ પર તો મને શંકા વહી ગઈ કે મારી છોકરી કોઈને હારે જાય નહીં, અને ભાગનું બહાનું કરીને એક વ્યક્તિ અજાણ્યો વ્યક્તિ લઈ ગયો અને સીધો પોલીસ સ્ટેશન હું આવ્યો ઘાયે ઘા. સીધો પોલીસ સ્ટેશન આવ્યો, સાહેબને મેં કીધું સાહેબ મારી છોકરી 5-10 મિનિટમાં ગાયબ થઈ ગઈ. પછી હું અમે પોલીસવાળા દોડા દોડી કરી આખી બજારોમાં બધી શંકા પોલીસવાળાએ ધરપકડ કરી અને હું હંગાતે હારે હતો તો પોલીસવાળાને હારે મારી છોકરી મને પોલીસવાળાએ સોંપી દીધી અને એ વ્યક્તિની ધરપકડ કરીને પોલીસ સ્ટેશને લાવ્યો.
નામ હિરલ. મારી દીકરી આજે રાજુલામાં અમે હતા અને મારી દીકરીને ઉપાડી ગયા અજાણ્યા વ્યક્તિ.
હું જ છું આજે?
પોલીસવાળાના અમે આવ્યા. મારા ઘરવાળાને એમ કીધું એ કે મારી દીકરી લઈ ગયા છે તો તમે મદદ કરો. પછી પોલીસવાળા મારા ઘરવાળા ગયા તો આ લઈ આવ્યા, પકડી લીધા એને.
આજરોજ સવારના બપોરના લગભગ 2-1 વાગ્યાની આસપાસ રાજુલા શહેરની અંદર જે બંધ રેલવે સ્ટેશન પડેલું છે એ રેલવે સ્ટેશન પાસે સિહોર ગામના રણછોડભાઈ વાઘેલા પોતાના પરિવાર સાથે ત્યાં આવતા હોય આવેલા હતા. અવારનવાર તે કચરો વીણવાનું કામ અને વાળના ગુચ્છા લેવાનું કામ કરે છે. એ પોતાના પરિવાર સાથે એ રીતે મજૂરી કામ અને પરચુરણ કામ કરીને જીવન ગુજારે છે. આજે એમના પરિવાર સાથે આવેલા હતા. 1:30-2 વાગ્યાના અરસામાં એ ગામમાં બધું આ કચરાનું બધું કામ કરવા માટે ગયેલા. એ દરમિયાનમાં એની 7 વર્ષની સગીર વયની દીકરીને કોઈ વ્યક્તિ ત્યાંથી અપહરણ કરીને લઈ ગયેલો અને પાછા 2-2.5 કલાકમાં આવતા એને તપાસ કરી તો મળી આવેલ નહીં. આજુબાજુ બધાને પૂછતા એવું જણાવેલું કે ભાઈ આ વર્ણનવાળો એક વ્યક્તિ આનું અપહરણ કરી આંગળી પકડીને લઈ જતો હતો. જે આધારે પોલીસ સ્ટેશને આવતા પોલીસ ઇન્સ્પેક્ટર આઈજે ગીડાએ તાત્કાલિક આ બાબતનું કોગ્નિઝન્સ લઈ અને અમારા પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબના ધ્યાને આ બાબત મૂકવામાં આવતા તેઓએ તાત્કાલિક ટીમો બનાવી અને કાર્યવાહી કરવા જણાવતા ગણતરીના સમયની અંદર આ વર્ણનવાળી ને શોધવામાં આવતા તત્વજ્યોતિ પાસેથી આ ભોગ બનનાર દીકરી તથા આરોપી મળી આવેલ અને તેને હસ્તગત કરવામાં આવ્યા છે. ગુનાની ફરિયાદ દાખલ કરી અને આગળની તપાસ તજવીજ મારા સુપરવિઝન નીચે ચાલી રહી છે. આરોપીની ધરપકડ કરતા અને તેની પૂછપરછ દરમિયાન એવી હકીકત બહાર આવેલ છે કે આરોપી જીતુ રવજી ગોહિલ ઉર્ફે રાહુ, જે જેજાદ ગામનો છે સાવરકુંડલાનું, તે છે અને આ આરોપીએ 2021ની સાલમાં વંડા પોલીસ સ્ટેશનમાં આ જ એમઓનો એક ગુનો તેની ઉપર દાખલ થયેલો. ત્યાં 5 વર્ષની સગીર વયની દીકરી ઉપર રેપ એમને કરેલો હતો, જે અન્વયે તેની ઉપર ગુનો દાખલ કરેલો અને જેમાં તેને આજીવન કેદની સજા થયેલી છે. 22/12ના રોજ એ પેરોલ ઉપર આવેલો હતો અને 1 જાન્યુઆરીએ એને જેલમાં હાજર થવાનું હતું, પરંતુ મજકૂર હાજર થયેલ નહીં અને એ દરમિયાનમાં આ ગુનાહિત કૃત્ય કરેલું છે. આ બાળકીનું અપહરણ કર્યા પછી એનો શું ઈરાદો હતો તે વિશેની ગંભીર ગુનાની તપાસ રાજુલા પોલીસ ઇન્સ્પેક્ટર આઈજે ગીડા ચલાવી રહ્યા છે. મારા સુપરવિઝન નીચે જુદી જુદી ટીમો છે કે આ ફરી વખત આ ગુના આચર્યા પછી આ બાળકીનું અપહરણ કરીને એનો શું પ્લાન હતો ની ઘનિષ્ઠ તપાસ પોલીસ અધિક્ષક સાહેબ શ્રી હિમકરસિંહ સાહેબના સીધા સુપરવિઝન નીચે ચાલી રહી છે.